હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ચેપ્ટર છ ત્રિકોણ ધોરણ દસનું સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો બીજો દાખલો. બીજા દાખલામાં તમને શું કહેવા માંગે છે કે બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલ છે. તો પેલા આપણે ત્રિકોણ બનાવશું. આ ત્રિકોણ રેડી, કયો ત્રિકોણ છે? પી ક્યુ આર. તો પી ક્યુ આર રેડી. પછી શું કહેવાય? પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલ છે. રેડી, મતલબ ઈ અને એફ ક્યાં આવેલ છે? ઈ છે પીક્યુ પર અને પીએફ છે ઈ પર. તો બનાવવું હોય તમારે આ આ ઈ ને આ એફ. રેડી, ઈ અને એફ આવેલ છે. તો દરેક વિકલ્પમાં ઈ એફ સમાંતર ક્યુઆર છે કે નહીં તે બતાવો. મતલબ ઈ એફ સમાંતર ક્યુઆર થાય છે આ બધા વિકલ્પોમાં. તમને ત્રણ વિકલ્પ આપ્યા એમાં એ આપણે તપાસવાનું છે. તો પેલો વિકલ્પ જોઈએ આપણે. પેલા વિકલ્પનો આન્સર, પેલા વિકલ્પમાં જો શું આપેલ છે? પીઈની વેલ્યુ આપેલ છે, પીઈની વેલ્યુ આપેલ છે, ઈક્યુનું વેલ્યુ આપેલ છે, ઈક્યુની વેલ્યુ આપેલ છે, પીએફની આપેલ છે, પીએફની આપેલ છે ને એફ આરની છે, એફ આરની. ચારેય બાજુની કિંમત આપણે આપેલ છે. તો આ બંને સમાંતર હોય એવું સાબિત કરવું હોય તો એનો ગુણોત્તર શું થવા જોઈએ? સમાંતર થવા જોઈએ ને. આનો ગુણોત્તર આપણે લખવો હોય તો કેમ લખીએ કે પીઈ અપોન ઈક્યુ બરાબર P F upon F R. Ready, આ બંને શું થવું જોઈએ? ઇક્વલ થવું જોઈએ. હવે આપણી પાસે પીની વેલ્યુ છે, પીની વેલ્યુ કેટલી છે? ત્રણ પોઈન્ટ નવ અપોન ઈક્યુની કેટલી છે? ત્રણ બરાબર પીએફની કેટલી છે? ત્રણ પોઈન્ટ છ અને એફઆરની કેટલી છે? બે પોઈન્ટ ચાર. હવે જો ત્રણ ત્રણ નવ ને ત્રણ એકુ ત્રણ, એક એક પોઈન્ટ ત્રણ મળી ગયા આપણે. આ સાઈડની વેલ્યુ તો મળી ગઈ એક પોઈન્ટ ત્રણ. હવે આ જો છત્રીસ અને ચોવીસ છે. હવે એક પોઈન્ટ ત્રણ એક બાજુને મળી ગયા આપણે, બરાબર. આ છત્રીસ ભાગ્યા દસ લખી શકું ને, પોઈન્ટ કાઢું, ગુણ્યા ચોવીસ ભાગ્યા દસ લખી શકું એટલે ઉપર વહી જશે, દસ દસ કેન્સલ થઈ જશે. હવે ચોવીસ ચોવીસને હું કેટલા એ ભાગ પાડું તો મને મળે? તો હવે ચોવીસ એટલે કે સો ચાર ચોવીસ અને છાએ છાએ છત્રીસ થાય, તો છ છ ઉડી જાય, મેળવું છ ભાગ્યા ચાર, છ ભાગ્યા ચાર, ત્રણ દુ છ, બે બે ચાર, બે બે કેન્સલ થઈ જાય, ત્રણ ભાગ્યા બે કરો તો શું મળશે? એક પોઈન્ટ પાંચ. એટલે તમને વેલ્યુ શું મળી? એક પોઈન્ટ ત્રણ બરાબર એક પોઈન્ટ પાંચ. તો આમાં સમાંતર થશે? ન થાય ને, ગુણોત્તર સરખા નહીં હોય તો આ તો લખવાનું અહીં ઈ એફ સમાંતર ક્યુ આર નથી. રેડી? આ પતી ગયું. હવે બીજો જોઈએ આપણે. હવે બીજામાં શું કહેવા માંગે છે? પીઈની વેલ્યુ આપી, ક્યુઈની આપી, પીએફ આમાં વેલ્યુ આપેલ છે. તો સૂત્ર આપણું શું હતું? આમાં લખ્યું પીઈ અપોન ઈક્યુ બરાબર P F upon F R. હવે કિંમત શું આપેલ છે પીઈની? ચાર. રેડી? ભાંગ્યા ઈક્યુ કેટલા છે? ઈક્યુ કહો કે ક્યુ ઈ કહો, બરાબર એક જ થાય, ચાર પોઈન્ટ પાંચ બરાબર પીએફની વેલ્યુ કેટલી છે? આઠ ભાંગ્યા આર એફની કેટલી છે? આર એફ કે એફ આર કહો, બરાબર કેટલી થાય? નવ. આવું મળ્યું. હવે જો પિસ્તાલીસ છે તો આના પોઈન્ટ કાઢવો મળે તો આને આમ લખી શકું ને? કેમ લખી શકે? તો આ લખું ચાર, પિસ્તાલીસનો પોઈન્ટ કાઢો તો પિસ્તાલીસ ભાંગ્યા દસ એટલે ઉપર જશે, બરાબર આઠ ભાંગ્યા નવ તો છે એમને એમ જ રહેવા દો. તો હવે ચાલીસ એટલે આઠ પાંચ ચાલીસ ને નવ પાંચ પિસ્તાલીસ થાય, તો પાંચ પાંચ કટ થઈ ગયા, તો આઠ ભાંગ્યા નવ અને આઠ ભાંગ્યા નવ બંનેમાં સરખો આન્સર મળ્યો. આઠ ભાંગ્યા નવ આઠ બંનેની વેલ્યુ સરખી મળી તમને. તેથી શું કહી શકીએ આપણે? અહીં એફ સમાંતર ક્યુ આર છે, બરાબર? રેડી છે, સિમ્પલ. હવે ત્રીજો જોઈએ આપણે. હવે ત્રીજામાં શું આપેલ છે? જો પીક્યુ આખાની વેલ્યુ આપે છે, પીક્યુ ને પીઆર આ બંને આખું, પછી શું આપેલ છે? પીઈ અને પીએફ. મતલબ આને સમાંતર કરો તો છ પોઈન્ટ બે પ્રમાણે આપણે કરવું પડશે ને, તો એનું લખીએ સૂત્ર તો શું થાય? પીક્યુ ને ભાંગ્યા પી કરી કહો તો પીક્યુ અપોન પીક્યુ અપોન બીજું કયું આપ્યું? પીઈ વેલ્યુ આપી ને, પીઈ બરાબર આખું P R upon P F લખી શકાય. રેડી? હવે પીક્યુની વેલ્યુ કેટલી છે આપણી પાસે? એક પોઈન્ટ અઠ્યાવીસ. રેડી? પીની વેલ્યુ કેટલી છે? ઝીરો પોઈન્ટ અઢાર બરાબર પી આરની કેટલી છે? બે પોઈન્ટ છપ્પન અને પી એફની કેટલી છે? ઝીરો પોઈન્ટ છત્રીસ. હવે જો પોઈન્ટ દૂર કરવા હોય તો આને આમ લખી શકું ને, એકસો અઠ્યાવીસને એકસો અઠ્યાવીસ ભાંગ્યા કેટલા છે? એક અને બે થાય ને, તો સો ગુણ્યા ઝીરો પોઈન્ટ અઢાર છે તો હું અઢાર લખી દઉં તો એક અને બે તો સો થશે ને ભાગાકાર, આવું મળ્યું, બરાબર. બસો છપ્પનના બસો છપ્પન લખ દો, ભાગાકારમાં કેટલા થશે? એક અને બે પોઈન્ટ થશે. સો ગુણ્યા છત્રીસ ભાગ્યા સો કરી ને. રેડી? પોઈન્ટ હટાવ્યા આપણે તો સો સો કેન્સલ, સો સો કેન્સલ થઈ જાય. રેડી? હવે જો નવ દુ અઢાર થશે. રેડી? ને ચોસઠ ગુણ્યા બે કરો તો એકસો અઠ્યાવીસ થશે. તો બે બે ઉડી ગયા, ચોસઠ ભાગ્યા નવ મેળા. એ રીતના આમાં કંઈક જોઈએ, કંઈક ઉડતું હોય તો છત્રીસ છે તો નવ ચાર છત્રીસ થશે. રેડી? અને આ થશે ચોસઠ ગુણ્યા ચાર કરું તો બસો છપ્પન, ચાર ચાર ઉડી ગયા, તો બંનેમાં તો ચોસઠ ભાગ્યા નવ બરાબર ચોસઠ ભાગ્યા નવ. રેડી? આ બંનેને ભાગાકાર કરીએ તો I think નવ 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 સત્તા ત્રેસઠ, એટલે મતલબ seven point one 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 એવું મળશે. તો આનો બી શું મળશે? Seven point one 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 answer મળશે. મતલબ બંનેના આન્સર સરખા આવ્યા. તેથી શું કહીએ કે અહીં ઈ એફ સમાંતર ક્યુ આર છે. રેડી છે? easy દાખલા. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.